જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે રાતના આઠ વાગ્યા છે અને આપણી ગૌશાળાના જે ડોક્ટર છે એ ડોક્ટર અત્યારે એક વાછડીને લઈને આવ્યા છે કપડવંજથી. શું બનાવ બન્યો તો એ તમે ધ્યાનથી સાંભળજો, પછી હું તમને ડિટેલમાં કહું છું. યશભાઈ, શું થયું હતું?
મેડમ, કેવું, બે દિવસ પહેલા એક્સિડન્ટ થઈ ગયું હતું ગાયનું ઓલરેડી.
હમ
હવે ત્યાં ગાડી કેવું કે બીજા ડૉક્ટર દવા કરતા હતા ત્યાં ગાડી, એટલે આપણે કશું કર્યું નહોતું.
હમ
તો એ ગાડીથી હું ગૌશાળાથી સેવા કરીને ઘરે જ હતો,
દસ મિનિટ ચાલશે બનાવે.
હમ
બરાબર. તો તરત જ ત્યાં જોયું કે ત્યાં ગાડી એક સોસાયટીમાં ગાય પડી હતી. ત્યાં મેં પાંચ દસ લોકોને પૂછ્યું, પણ કોઈ ત્યાં ગાડી સેવા કરવા તૈયાર નહોતું.
હમ હમ
તો પછી ત્યાંની કન્ડિશન જોઈને ત્યાંનો પગ ફ્રેક્ચર થઈ ગયેલો છે, બરાબર. ત્યાંથી કોઈ નગરપાલિકાની કોઈ સેવા નથી.
હમ હવે બીજી બધી આજુબાજુના વિસ્તારમાંથી બી તપાસ કરાવી અને ડિટેલમાં હું તમને કહું થયું તું શું. બે દિવસ પહેલા આ વાછડીનો એક્સિડન્ટ થયો હતો અને એક્સિડન્ટ થયો એ ટાઈમે યશભાઈ, જે આપણી ગૌશાળાના ડોક્ટર છે, એ ત્યાં પહોંચ્યા અને એને અહીંયા લાવવાની તૈયારી કરતા હતા, ત્યારે નગરપાલિકાના જે ડોક્ટર્સ આવે છે એ આવ્યા, એમણે ટ્રીટમેન્ટ કરવાનું ચાલુ કર્યું અને એમણે એવું પણ જણાવ્યું કે આ વાછડીને એ એમની સંસ્થામાં લઈ જશે. એટલે એ ત્યાં આગળ મેટર આખી પૂરી થઈ જાય છે કે ગાય ગૌ માતાની આ વાછડીની વ્યવસ્થા થઈ ગઈ. આ જ વાછડી એ જગ્યાએથી બીજી જગ્યાએ સોસાયટીની બહાર આવીને આવી હાલતમાં પડી હતી ને એને મલ્ટિપલ ફ્રેક્ચર્સ છે. તો આ નગરપાલિકાને પગાર એના માટે આપે છે? નગરપાલિકાના જે ડોક્ટર્સ છે આના માટે પગાર આલે છે કે ગાયને બધાની સામે દેખરેખ કરવાનો ઢોંગ કરવાનો અને પછી એને બીજી જગ્યાએ તરછોડી મૂકવાની? આ બનાવ બન્યો તો હવે ગાયની હાલત એટલી ખરાબ છે, એના હાર્ટબીટ્સ વધી ગઈ છે, એ થથડ છે આખી અને ઠંડીનો માહોલ છે, કપડવંજથી છે કે અહીંયા રાત્રે આઠ વાગે આપણા ડોક્ટર જે ગાયને જોઈ ગયા એ અત્યારે લઈને આવ્યા છે. એટલે વિડીયોને વધુથી વધુ શેર કરજો, તમને બી ખબર પડે કે આ આવા બી બનાવ બને છે. પહેલા બધાની સામે આવીને ઢોંગ કરે છે કે અમે આની દેખરેખ રાખીશું, આની સારવાર કરીશું. અરે મલ્ટિપલ ફ્રેક્ચર થયું છે એ ગૌ માતાને અને તમે એને તરછોડીને જતા રહ્યા, શરમ આવી જોઈએ હારાઓ તમે. આ જુઓ એની હાલત કેટલી ખરાબ છે, પાણી બી નથી જાતે પી શકતી. વિડીયોને વધુથી વધુ શેર કરજો.